જંબુસર તાલુકાના દેગામ ગામના રહીશો દ્વારા મસ્જિદ અને મદ્રેસાના પ્રમુખ અને સેક્રેટરી ખોટા દસ્તાવેજ બનાવી ટેક્સ ચોરી કરતા હોવાના આક્ષેપ સાથે ડીવાયએસપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જંબુસર તાલુકાના દહેગામ ગામે આવેલ મસ્જિદ અને મદ્રેસાએ જિયા ઉલ ઇસ્લામ દહેગામ તેમજ મુસલમાન ગરાસિયા પંચ વગેરે ટ્રસ્ટોમાં સંસ્થાના પ્રમુખ અને સેક્રેટરી દ્વારા બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી ખોટા ઓડિટ report તેમજ ઠરાવો કરી તેનો સાચા તરીકે ઉપયોગ કરે છે અને gujarat વકફ બોર્ડ ગાંધીનગર ખાતે રજૂ કરી ટેક્સમાં ચોરીઓ કરે છે તેવા આક્ષેપ સાથે મલેક ઈશાકભાઈ હસન અમીરદુલ્લા, મલેક રફીક દાઉદ અલી તથા મલેક સાદિક રાજા ઇબ્રાહીમ દ્વારા ડીવાયએસપી કચેરી જંબુસર ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી અને પ્રમુખ મલેક ઇકબાલ અબ્દુલ્લા તેમજ સેક્રેટરી મલેક ગુલામ રસુલ મોહમ્મદ હસન વિરુદ્ધ ફોજદારી ગુનો નોંધી કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
અત્રે જંબુસર ડીવાયએસપી ઓફિસ ખાતે આવેલા છે. gujarat રાજ્ય વકફ બોર્ડમાં અમે અરજી કરેલ કે દહેગામ ગામમાં મસ્જિદ, મદ્રસા અને બીજી સંસ્થાઓમાં ગેરવહીવટ બાબતે કે જે સંસ્થાઓની મિલકતો છે તે પીટીઆરની નકલમાં પણ બોલતી નથી, એટલા માટે અમે ડીવાયએસપી ઓફિસરને આવેદનપત્ર માટે આવેલા છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.